કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અને બાદમાં ચૂંટણી હારી ગયેલા જવાહર ચાવડાએ હવે ભાજપ નેતાઓ સામે જ મોરચો ખોલી દીધો છે. ત્યારે જવાહર ચાવડાનો ઉપરાછાપરી વધુ એક પત્ર વાયરલ થયો છે. જવાહર ચાવડાએ વર્ષ 2023માં પીએમ મોદીને લખેલો પત્ર તેમના દ્વારા સાર્વજનિક કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે પેટાચૂંટણીમાં પક્ષ વિરોધી કામગીરી કરનાર આગેવાનોના નામજોગ ફરિયાદ કરી હતી. તેમણે કુલ 11 સ્થાનિક ભાજપ આગેવાનોએ માણાવદરની ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કર્યાનો તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. આ પત્રમાં જવાહર ચાવડાએ માણાવદર તાલુકાના 3, વંથલીના 3, મેંદરડાના 3 હોદ્દેદારો અને જિલ્લા પ્રમુખ સામે નામજોગ ફરિયાદ કરી છે.
ફરી મળીએ ગુજરાતના સુપરફાસ્ટ ન્યૂઝ સાથે. નમસ્કાર.